ગુજરાતમાં દારૂના મુદ્દે હર્ષંઘવી અને જીગ્નેશ મેવાણી સામ સામે છે અને સ્ટેટ મોનિટરિંગ સેલ પણ સક્રિય છે અને તેમણે કચ્છમાંથી કરોડો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે અને આ દારૂ રોડ મારફત નહોતો હતો પરંતુ આ દારૂ ટ્રેન મારફત આવ્યો હતો ને અને એસએમસીના અધિકારીઓ પણ આ મોડસ ઓપરેન્ડી જાણી જોઈ ચોંકી ગયા છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ હું છું આપણી સાથે ગાંચી ગુજરાતમાં અત્યારે દારૂના મુદ્દે શાસક પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે ધમાસાણ મચેલું છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી અને જીગ્નેશ મેવાણી સામ સામે છે અને તેના વચ્ચે

કોઈ નશીલો પદાર્થ ટ્રેન મારફતે કચ્છમાં પહોંચે છે અને ત્યાંથી લોકલમાં સપ્લાય થાય છે આ ઇન્ફોર્મેશનને ફર્ધર ડેવલપ કરતા લોકેટ કરવામાં આવી તે કઈ રીતે આ કન્ટેનરો ત્યાંથી લોડ થાય છે ને કઈ રીતે અહીંયા ડમ્પ થાય છે અને ત્યાંથી ક્યાં સપ્લાય થાય છે એ સપ્લાય ચેન તોડવાના બીજીપી સરના જે અભિગમ છે તેમાં બાવીસ તારીખે એક ઇન્ફોર્મેશન મળે છે કે એક કન્ટેનર ટ્રેન મારફતે મુંદ્રા પહોંચ્યું છે અને ત્યાંથી એક એન્ડ યુઝર એને યુઝ કરવા માટે પોર્ટથી લઈ જવાનું છે જ્યાં એ ટીમ એસએમસીની ટીમે ત્યાં રેડ કરે છે અને રેડ કરતાં એક ખાલી કન્ટેનર મળે છે અને એક આખું કન્ટેનર મળે છે વેહિકલ સાથેનું જેમાં આઈએમએફએલ ખૂબ જ મોટી પ્રમાણમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ મળે છે અને એ આઈ એમએફએલને જ્યારે ચેક કર્યું ત્યારે તેના બોક્સીસ અને તેની બોટલ્સ ઉપર કોઈ પણ પ્રકારનો એવો ટેગ નહોતો કે જેનાથી તેના બેચ નંબર કે તેની મેક પ્રોડક્શન કંપનીની કોઈ ડિટેલ મળી શકે આ ગંભીર બાબતને ધ્યાન દોરતા સ્ટેટ મોનિટરિંગ સેલે આનું ઇન્વેસ્ટિગેશન રાખ્યું અને ત્યારે બે આરોપીની ધરપકડ કરી બે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે હજી બીજા કન્ટેનરો આવી રીતે ટ્રેન મારફતે ગુજરાતમાં પ્રવેશ થઈ રહ્યા છે ત્યારે ગઈકાલે ત્રેવીસ તારીખના રોજ એસએમસીની બીજી ટીમ આ ટ્રેક કરે છે કે જે ટ્રેન મારફતે કન્ટેનર આવી રહ્યું છે રેલવેના ઓફિસર્સની મદદ લેવામાં આવે છે અને મુન્દ્રા પોર્ટના ટર્મિનલ ઉપર જ્યાં રેલવે ટ્રેન સ્ટોપ થાય છે ત્યાં આ કન્ટેનરને અનલોડ કરીને ચેક કરવામાં આવ્યું ત્યારે બીજી આખા કન્ટેનર જેમાં અંદાજે દોઢ કરોડનો આઈએમએફએલ વાળું સેમ પેટર્ન સેમ ક્વોલિટીનો લિકર સીઝ કરીએ છે અને આ રીતે બીજો ગુનો દાખલ કરવામાં આવે છે આરોપીની પૂછપરછ અને રિમાન્ડ લેતા નામદાર કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કરે છે કારણ કે આ પ્રકારની એમઓ બહુ જૂજ જોવા મળે છે કે જ્યાં રેલવેઝનો યુઝ કરીને મોટા પ્રમાણમાં કન્ટેનર મારફતે દારૂ અને અન્ય નશીલા પદાર્થ ગુજરાતમાં પ્રવેશ કરવામાં છે જ્યારે ઇન્વેસ્ટિગેશન ફર્ધર કરીએ છીએ ત્યારે બાલાજી ટ્રેડિંગ નામની એક કંપની ફિરોઝપુર પંજાબની એક આગળ ઉપર મળે છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન જેમને છેલ્લા ઘણા સમયથી સાત કે આઠ આવા કન્ટેનર પંજાબ થી લોડ કરી અને ગુજરાતમાં કચ્છ ખાતે મોકલવામાં આવ્યા છે અને એ કન્સાઈનમેન્ટમાં ટોટલ આઠ કે નવ થયા છે જેમાં બે કન્ટેનર અત્યારે છેલ્લે જે એસએમસી પકડ્યા અને એ ત્રણ કરોડ કરતા વધારે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો આ બિલટી આ ગેટ પાસ આ કઈ રીતે ત્યાંથી લોડ થાય છે આ ડિસ્ટિલરી કઈ છે કે જે ટેગ વગરના લિકર બનાવે છે અને જ્યારે ત્યાંથી પાસ થઈને આવે છે તો કયા ટ્રેડિંગ કંપની છે જે ઓફિશિયલ ટ્રેડિંગ કંપની છે કે બે નંબરી ટ્રેડિંગ કંપની છે જે આવા નશીલા પદાર્થો ગુજરાતમાં પ્રવેશ કરાવે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરી રહી છે અને પ્રાઇમરીલી એટલી ખબર પડી છે કે હાલ અનુપસિંહ રાઠોડ એક લિસ્ટેડ બુટલેગર છે કચ્છનો જે હાલ જ્યારે કેસ કરી રહ્યા છે ત્યારે પોતે એ જેલમાં છે એ અનુપસિંહના ગામ છે ખેરા ગામ છે એ ખેરા ગામમાં આ માલ સપ્લાય કરવાનો છે અને અનુપસીના માણસો એ પોતે બધા આ ધંધો ચલાવે છે અને અનુપસિંહ શું આ જેલમાંથી ઓપરેટ કરે છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન એસએમસી કરશે ઉપરાંત અગાઉ બાલાજી કંપની દ્વારા ફિરોઝપુર પંજાબથી જો આવા પ્રમાણમાં લિકર કે બીજે પદાર્થો મોકલવામાં આવ્યા તો અગાઉ કયા કયા વસ્તુ આવી ક્યારે આવી તે દિશામાં પણ એસએમસી ની ટીમ ઇન્વેસ્ટિગેટ કરશે અને આ એમો છે એમાં કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ અને રેલવે ડિપાર્ટમેન્ટ આ તમામને પોલીસને ખૂબ સહકાર આપ્યો છે કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટ પોર્ટ ઓફિસર્સ અને રેલવેની ટીમ છેલ્લા બે દિવસથી એસએનસીની ટીમ સાથે રહી અને આ આખું રેકેટ ઓપન કરવામાં મદદરૂપ થયા છે આમાં તો જે પ્રકારે લીગતને બેચમાર્ક કે એવું કશું નથી તો આઈકરથી માંડીને બધી જગ્યાએ કેન્દ્ર સરકારને પણ મોટું નુકસાન

એ લોકોએ જો ધ્યાન રાખ્યું કે નહીં રાખ્યું એ બાબતની તમામ અને જે કોઈ એજન્સીનું ઇન્વોલ્વમેન્ટ આમાં આવશે એને ઇન્વેસ્ટિગેશનમાં ફર્ધર અમે લોકો આગળ કરી અને કાયદેસર કાર્યવાહી કરશું પહેલા એક કરોડ ને ચોપન લાખ નો દારૂ અને બીજી વાર માં વન પોઈન્ટ વન પોઈન્ટ ફોર્ટી નાઇન કરોડ એક કરોડ ને ઓગણ ઓગણ લાખ તમે કીધું પ્રમાણે આઠ કન્ટેનર પહેલા નીકળી ચુક્યા છે

એ બાબતે આ દસ દિવસના રિમાન્ડ દરમિયાન દરમિયાન અમે લોકો તપાસમાં બહાર કાઢીશું બાલાજી ટ્રેડિંગ કંપનીના નામનું છે બાલાજી ટ્રેડિંગ કંપનીના નામનું કન્સાઈનમેન્ટ હતું અને ડોમેસ્ટિક યુઝ માટેનું કન્સાઈનમેન્ટ હતું આમાં મામલે પોલીસે તપાસનો ધમધમટ આદરો છે અને માનવામાં આવી રહ્યું છે કે આ કન્ટેનર ભૂતકાળમાં પણ આવા આવી ચૂક્યા છે અને આ મામલે પણ પોલીસ હવે અત્યારે અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઈન ન્યૂઝની આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો